નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની 5 વર્ષ માટેની બેસ્ટ યોજના વિશે માહિતી આપીશ. વિડીયો શરૂ કરું પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં બે ટાઈપની યોજનાઓ ચાલે છે, જેમાં આપણે મંથલી મંથલી બચત કરી શકીએ અને એકી સાથે લમસમ ફિક્સ ડિપોઝિટમાં પણ મેકી શકીએ. બંનેના અલગ અલગ વ્યાજદર હોય છે. તો મિત્રો, આ તમામ માહિતી હું તમને પોસ્ટ ઓફિસની ઓફિશિયલ એપ્લિકેશન છે પોસ્ટ ઇન્ફો, એમાંથી આપીશ, એટલે મિત્રો તમને સંપૂર્ણ માહિતી અને સાચી માહિતી મળી રહે. તો આપણે પોસ્ટ ઇન્ફો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધી છે. જેવી જ આપણે ઓપન કરશું એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા પોસ્ટ ઓફિસ રિલેટેડ ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે. સર્વિસ રિક્વેસ્ટ છે, આર્ટિકલ ટ્રેકિંગ છે, ત્યારબાદ તમે જો પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ અને રૂરલ પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ એટલે કે પીએલઆઈ આરપીએલઆઈનું કેલ્ક્યુલેશન અહીંથી કરી શકો છો. બીજું, તમામ પોસ્ટ ઓફિસની યોજનાઓની માહિતી મેળવવા માટે ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા જો સુકન્યા સમૃદ્ધિ, રિકરિંગ ડિપોઝિટ, ત્યારબાદ time deposit, monthly income scheme, ઘણી બધી પોસ્ટ ઓફિસ દ્વારા જેટલી યોજનાઓ ચલાવવામાં આવે છે એ બધાયનું અહીંયા કેલ્ક્યુલેશન આપણે કરી શકીએ છીએ. હવે હું 5 વર્ષ માટેની બેસ્ટ યોજના વિશે માહિતી આપું તો તમારે જો મંથલી મંથલી બચત કરવી હોય કે 100 રૂપિયા, 200, 500, 1000, 5000, તમારે મંથલી મંથલી બચત કરવી છે, તમારા માટે બેસ્ટ છે આરડી કરીને જે એકાઉન્ટ ખુલે છે રિકરિંગ ડિપોઝિટ. એમાં મિત્રો 6.7% વ્યાજદર આપવામાં આવે છે. એમાં મિત્રો આપણે 100 રૂપિયાથી લઈને મેક્સિમમ તમે 10ના કાઉન્ટમાં ગમે એટલા મંથલી બચત કરી શકીએ છીએ. જોઈન્ટમાં પણ એકાઉન્ટ આ ખોલાવી શકીએ છીએ. હવે મિત્રો, આપણી પાસે લમસમ રકમ પડી છે 50,000, લાખ, 2 લાખ, 5 લાખ, અને તમારે એનું મંથલી મંથલી વ્યાજ જોતું છે કે એનું એક ઇન્કમ તરીકે તમારે એક વ્યાજ એના સેવિંગ એકાઉન્ટમાં તમારે જોઈએ છે, તો તમારા માટે છે એમઆઈએસ કરીને યોજના, મંથલી ઇન્કમ સ્કીમ યોજના છે. એમાં 7.4% પર યર ચક્રવૃદ્ધિ વ્યાજ તમને આપવામાં આવશે. એટલે કે આપણે એકી સાથે રકમ મૂકશું ફિક્સ ડિપોઝિટમાં, એનું વ્યાજ આપણને હર મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં મળતું જ રહેશે. એવી જ રીતના મિત્રો, જો તમે સિનિયર સિટીઝન છો, એના નામે પૈસા મૂકવા છે તો પોસ્ટ ઓફિસનું હાઈએસ્ટ વ્યાજદર એમાં આપવામાં આવે છે, જેનું 8.2% પર યર તમને ચક્રવૃદ્ધિ વ્યાજ આપવામાં આવશે. મિત્રો, કોઈ પણ રકમ તમે જો એફડીમાં મેકશો સિનિયર સિટીઝનના નામે તો એનું વ્યાજ દર 3 મહિને તમારા સેવિંગ એકાઉન્ટમાં મળતું રહેશે. ત્યારબાદ જો તમારે 5 વર્ષ માટે એકી સાથે રકમ મૂકીને 5 વર્ષ સાથે જ પૈસા જોઈએ છે વ્યાજ સહિત 5 વર્ષ પછી, તો તમારા માટે છે એનએસસી એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ નામની યોજના. આ સર્ટિફિકેટમાં તમે એકી સાથે 50,000, લાખ, 2 લાખ જેટલા તમારે મેકવો હોય એફડી કરી શકો છો. 7.7% લેખે તમને એનું વ્યાજ સહિત તમને 5 વર્ષ પછી પાછા મળશે. હવે મિત્રો, હું તમને કેલ્ક્યુલેશન કરીને જણાવીશ કે આપણે કેટલા મૂકવાથી આપણને કેટલા રિટર્ન મળે છે. તો સૌપ્રથમ હું તમને જણાવીશ સિનિયર સિટીઝનનું કે દાખલા તરીકે આપણે 5 લાખની રકમ સિનિયર સિટીઝનના નામે પોસ્ટ ઓફિસમાં મૂકીએ છીએ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં, તો દર 3 મહિને 10,249 વ્યાજ આપણને મળતું રહેશે. દર 3 મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં વ્યાજ આવતું રહેશે. આ 5 વર્ષ સુધી વ્યાજ આવશે. હવે દાખલા તરીકે 5 લાખ રૂપિયા આપણે મંથલી ઇન્કમ સ્કીમમાં રોકાણ કરીએ છીએ, તો મિત્રો, દર મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં 3083 રૂપિયા વ્યાજ આવતું રહેશે. આ 5 વર્ષ સુધી એટલે કે 60 મહિના આપણને 3083 રૂપિયા વ્યાજ મળતું રહેશે. હવે મિત્રો, આપણે રિકરિંગ ડિપોઝિટમાં મંથલી મંથલી રોકાણ કરીએ છીએ. દાખલા તરીકે 5000 રૂપિયા દર મહિને આપણે પોસ્ટ ઓફિસમાં આરડી એટલે કે રિકરિંગ ડિપોઝિટમાં ઇન્વેસ્ટ કરીએ છીએ, તો મિત્રો, 5 વર્ષ પછી 3,56,830 રૂપિયા આપણને રિટર્ન મળશે. તો આવી રીતના 5 વર્ષ માટેની યોજનાઓનું તમને આજના વિડીયોમાં કેલ્ક્યુલેશન જણાવ્યું. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.